ભારત આજે વિશ્વનો સૌથી વધુ યુવાધન ધરાવતો દેશ છે. ઐતિહાસિક સમયથી ભારત નિર્માણમાં ગુજરાતીઓની ભૂમિકા મહત્વપૂર્ણ રહી છે, જેમાં ગુજરાતીઓ વધુ એક પરાક્રમ જોડ્યું હતું કે સુરતના વિસુ બલર, સમર્થ વાછાણી, વેદાંત ધોળકિયા ઉપરાંત નવ સાહસિક યુવાનોની ટીમ દ્વારા તારીખ 26 સપ્ટેમ્બરના રોજ ખૂબ મુશ્કેલ ગણાતા પીર પંજાલ રેન્જ સ્થિત હિમાચલમાં આવેલા માઉન્ટ જગતસુખ, કે જેની ઊંચાઈ 16,560 ફૂટ છે, ત્યાં પહોંચીને નો ડ્રગ્સ કેમ્પેઇન માટે હિમાચલ પ્રદેશમાં 16,560 ફૂટની ઊંચાઈએ તિરંગો લહેરાવ્યો છે. હિમાચલ પ્રદેશમાં વરસાદ, સ્નોફોલ અને ફૂટબોલ કરતાં પણ મોટા પથ્થરો પડી રહ્યા હતા, પરંતુ એક ખાસ મિશન હેઠળ સુરતના યુવાનોએ ભારે બરફ વચ્ચે જગતસુખ પર્વતની 16,560 ફૂટની ઊંચાઈ પર ચડીને નો ડ્રગ્સનો સંદેશ આપ્યો હતો. ભારતનો રાષ્ટ્રધ્વજ લહેરાવીને યુવાનોને પોતાની શારીરિક ક્ષમતા પર વિશેષ ધ્યાન આપવા અને ડ્રગ્સના દૂષણથી દૂર રહેવા યુવાનોને અપીલ કરી હતી. વિશુ બલ્લરે જણાવ્યું હતું કે જ્યારે અમે આ પ્રવાસ શરૂ કર્યો ત્યારે ફૂટબોલ કરતાં પણ મોટા પથ્થરો પડી રહ્યા હતા. ભૂસ્ખલનની સ્થિતિ હતી. કેટલાક પથ્થરો અમારી ઉપર પણ પડ્યા હતા, પરંતુ આ મુશ્કેલ માર્ગને કવર કરીને અમે 16,560 ફૂટ ઉપર પહોંચ્યા અને નો ડ્રગ્સ સંદેશો આપ્યો, જેની પાછળનું કારણ એ છે કે આજના યુવાનો ભટકી રહ્યા છે અને ડ્રગ્સ તરફ આકર્ષાઈ રહ્યા છે. તેઓ તેમના માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય વિશે ચિંતિત નથી. સુરત શહેરમાં ડ્રગ્સના કેસો વધી રહ્યા છે ત્યારે પોલીસ પણ જાગૃતિના પ્રયાસો કરી રહી છે, જેથી અમે અમારા તરફથી શહેરના યુવાનોને જાગૃત કરવાનો સંદેશ આપ્યો હતો. અમે ત્યાં પહોંચ્યા ત્યારે વરસાદ સાથે બરફ પડી રહ્યો હતો. ત્યાં -2 ડિગ્રી તાપમાન હતું, પરંતુ આવી મુશ્કેલ પરિસ્થિતિને પાર કરી અમે એક સંદેશ આપ્યો છે.